ઓમ નમઃ શિવાય. નિષ્કલંક મહાદેવના જય જયકાર. Bhavnagar જિલ્લાના કોળિયાકના સમુદ્ર કિનારે આવેલું અલૌકિક, દિવ્ય અને ચમત્કારિક પવિત્ર Tirth એ જ નિષ્કલંકમહાદેવ. વિશ્વમાં ક્યાંય ના જોવા મળે એવું દિવ્ય અને ચમત્કારની પરાકાષ્ઠા સમાન આ નિષ્કલંકમહાદેવ એ સમુદ્ર કિનારાથી એકાદ કિલોમીટર અંદર સમુદ્રની અંદર વિરાજમાન છે. પાંચ પાંચ સ્વયંભૂ જ્યોતિર્લિંગ શિવલિંગ કે જે ચોરસ પાયા પર વિદ્યમાન છે, જેને સમુદ્ર સ્વયં અભિષેક કરે છે, એ ભવ્ય ચમત્કાર એટલે જ નિષ્કલંકમહાદેવ. પાંચ પાંચ સ્વયંભૂ જ્યોતિર્લિંગ શિવલિંગ કે જે ચોરસ પાયા પર વિદ્યમાન છે, જેને સમુદ્ર સ્વયં અભિષેક કરે છે, એ ભવ્ય ચમત્કાર એટલે જ નિષ્કલંકમહાદેવ. પાંચે સ્વયંભૂ શિવલિંગને વંદન કરતા શિવલિંગની સામે જ વિરાજમાન નંદી મહારાજ શિવલિંગને વંદન કરતા ત્યાં પ્રતીત થાય છે. વિશ્વનું એકમાત્ર એવું મંદિર જે સમુદ્રની અંદર દિવ્યમાન છે. ચમત્કાર અને અલૌકિક દિવ્યતાના સાક્ષાત્કાર એટલે જ નિષ્કલંકમહાદેવ. એ નિષ્કલંકમહાદેવ જે દરિયાની ભરતી એટલે કે સમુદ્રના ઉભરાટ સાથે સમુદ્રમાં સમાઈ જાય છે અને સમુદ્રની ઓટ એટલે કે જ્યારે સમુદ્રનું પાણી નીચે ઉતરે છે ત્યારે દ્રશ્યમાન થાય છે. આ છે ચમત્કારિક ભવ્યથી ભવ્ય નિષ્કલંકમહાદેવ. આજની આ મહાગાથા દેવોના દેવ મહાદેવ, જે આ સમગ્ર સંસારની બધી પીડાઓ અને કર્મબંધનોથી થયેલા કલંકોમાંથી આપણને નિષ્કલંક કરે છે, એવા દેવોના દેવ મહાદેવની છે. જો તમે મહાદેવ ભક્ત હો, જન્મો જન્મની પીડામાંથી મુક્ત થવા માંગતા હો, તો આ મહાગાથાને અવશ્ય સાંભળો, અવશ્ય જુઓ, વારંવાર જુઓ. આજની આ મહાગાથા દેવોના દેવ મહાદેવ, જે આ સમગ્ર સંસારની બધી પીડાઓ અને કર્મબંધનોથી થયેલા કલંકોમાંથી આપણને નિષ્કલંક કરે છે, એવા દેવોના દેવ મહાદેવની છે. જો તમે મહાદેવ ભક્ત હો, જન્મો જન્મની પીડામાંથી મુક્ત થવા માંગતા હો, તો આ મહાગાથાને અવશ્ય સાંભળો, અવશ્ય જુઓ, વારંવાર જુઓ. મહાભારત કાળની આ મહાગાથા એટલી જ સાચી છે જેટલી સૂર્યના પ્રકાશની ગરમી અને ચંદ્રમાની શીતળતા. આ ભક્તિની મહાગાથા છે શિવ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને પ્રચંડ વિશ્વાસની. કેમ કે આ મહાગાથાની શરૂઆત જ મહાભારત કાળથી થાય છે. મહાભારત કાળમાં મહાભારત કાળના એ કુરુક્ષેત્રના યુદ્ધ પશ્ચાત પાંડવો દ્વારા પોતાના ભાતૃઓના વધ એટલે કે કૌરવોના વધ પશ્ચાત પાંડવો ગ્લાનિ અને ભાતૃવધની લાગણીવશ થઈ કલંકિત અને આત્મગ્લાનીની લાગણીથી પીડાવા લાગ્યા અને આનો ઉપાય શોધવા માટે અને આ ભાતૃવધના કલંકમાંથી નિષ્કલંક થવા માટેનો માર્ગ શોધવા પાંડવો ભગવાન શ્રી કૃષ્ણના શરણે ગયા. દ્વારિકાધીશ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને આ પાપ અને કલંકથી નિષ્કલંક થવા માટે ભગવાન મહાદેવ શિવશંકરની તપસ્યા કરવાનું સૂચવ્યું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશે પાંડવોને ક્ષમાયાચના કરી ભગવાન શિવશંકરની સ્તુતિ ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજયના જપ મંત્ર સાથે ભગવાન શિવને પ્રસન્ન કરી આ કલંકમાંથી મહાદેવ શિવશંકર પાંડવોને નિષ્કલંક કરે એ માટેનો માર્ગ સૂચવ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ વિસ્તારપૂર્વક એ સમજાવ્યું કે તમારે એ સ્થાન શોધવું પડશે જ્યાં જઈને તમે મહાદેવ શિવશંકરને ક્ષમા યાચના અને તપસ્યા કરી ભગવાન શિવનું જપ મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને ઓમ નમઃ શિવાયનો જપ મંત્ર કરીને તમે ભગવાન શિવને પ્રસન્ન કરો અને એ સ્થાન કે જ્યાં તમારે ભગવાન શિવની તપસ્યા કરવાની છે એ સ્થાનને શોધવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કાળા રંગના ગૌમાતા અને કાળા રંગનો ધ્વજ આપ્યા અને સમજાવ્યું કે તમે શોધતા એ સ્થળ પાસે જાઓ કે જ્યાં આ ગૌમાતાનો રંગ અને આ કાળા રંગનો ધ્વજ એ સફેદ એટલે કે શ્વેત રંગમાં પરિવર્તિત થઈ જશે અને એ જ સ્થળ તમારી તપસ્યાની સ્થળી બનશે. એ જ સ્થળે તમારે દેવોના દેવ મહાદેવ શિવશંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા અને ક્ષમા યાચના કરવાની રહેશે. પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને પગે લાગીને એમને સૂચવેલા આશીર્વચનો અને ઉપાયને સમજીને એ કાળા રંગનો ધ્વજ અને કાળા રંગની ગૌમાતાને લઈને એ સ્થળની શોધમાં વિચરવા લાગ્યા કે જ્યાં તેમને ભગવાન શિવશંકરને પ્રસન્ન કરવા માટે અને ક્ષમા યાચના કરવા માટે તપસ્યા કરવાની છે. અને આખરે વિચરતા વિચરતા એ કોળિયાકના આ સમુદ્ર કિનારે પહોંચી ગયા અને ત્યાં જ ભગવાન શ્રી કૃષ્ણના વચન પ્રમાણે ગૌમાતા અને ધ્વજનો રંગ કાળા રંગમાંથી શ્વેત એટલે કે સફેદ રંગનો થઈ ગયો અને પાંડવોને સમજાઈ ગયું કે આ જ પાવન સ્થળને પોતાની તપસ્યાનું કેન્દ્ર બનાવીને મહાદેવ શિવશંકરની ઘોર તપસ્યા કરવાની છે અને પાંડવોએ ભગવાન મહાદેવ શિવશંકરની ઘોર તપસ્યા અને ક્ષમા યાચના પ્રારંભ કરી. ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજયના જપમંત્ર સાથે ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. દેવોના દેવ મહાદેવ, જે ભોળાનાથના નામે ઓળખાય છે, એ પાંડવોની આ તપસ્યાથી પ્રસન્ન થયા અને પાંડવોને ભાતૃવધની પીડા અને એ પાપના કલંકથી નિષ્કલંક કરવા માટે સ્વયંભૂ શિવલિંગ રૂપે પ્રગટ થયા. પાંચ પાંચ પાંડવોના કલંકને નિષ્કલંક કરવા માટે પાંચ પાંચ સ્વયંભૂ શિવલિંગ રૂપે દેવોના દેવ મહાદેવ ત્યાં પ્રગટ થયા અને પાંડવોને ભાતૃવધના કલંકમાંથી નિષ્કલંક કર્યા. એટલા માટે જ આ સ્વયંભૂ પ્રગટ થયેલા અને ભવો ભવની પીડા હરનારા, જન્મો જન્મના કલંકથી જીવને નિષ્કલંક કરનારા મહાદેવ એ જ નિષ્કલંક મહાદેવ કહેવાયા. જેમના દર્શન માત્રથી, જે તીર્થસ્થાને પગ મૂકવા માત્રથી અને જેમને આંખ બંધ કરી સાચા મન અને પૂર્ણ શ્રદ્ધાથી યાદ કરતા જ જન્મો જન્મની પીડા, ભવો ભવના કલંકથી નિષ્કલંક થઈ જવાય, એને જ દેવોના દેવ મહાદેવ નિષ્કલંક મહાદેવ કહેવાય. આ કળિયુગ જ્યારે હતાશા, નિરાશા, માનસિક તાણ અને જીવનના સંઘર્ષો વચ્ચે અટવાયેલા જીવને જ્યારે મૂંઝવારો કરાવે છે, ત્યારે જ્યારે કોઈ રસ્તો નથી દેખાતો, ત્યારે દેવોના દેવ મહાદેવ, નિષ્કલંક મહાદેવ, એમના સ્મરણ અને દર્શન માત્રથી ભવો ભવના કલંક, પાપ, પીડા, માનસિક તાણમાંથી છુટકારો મળે છે. આ મોક્ષ અને મોક્ષથી શિવોહમ બનવાનો માર્ગ છે. આ જ નિષ્કલંક મહાદેવની સાચી ભક્તિ છે. અને એ ભક્તિની શક્તિ એટલી પ્રચંડ, એટલી વિશાળ છે કે ના કોઈ વિજ્ઞાન, ના કોઈ આધુનિક જગતના આ યંત્ર સાધન અને ટેકનોલોજીવાળા આ યુગની અંદર આવા સાત્વિક શાંતિ, મોક્ષ અને શિવોહમના રસ્તાને કોઈ સમજી શકે છે, એ તો એ જ સમજી શકે છે જેના રોમ રોમની અંદર ઓમ નમઃ શિવાયનો જપ, ઓમ નમઃ શિવાયનો મંત્ર અને ઓમ નમઃ શિવાયનો શ્વાસ ચાલતો હોય. એના માટે, એના જીવનને તારવા માટે, એના જીવનની અંદર રહેલી સઘળી આદિ વ્યાધિ ઉપાધિઓને હરવા માટે એ મહાદેવ શિવશંકર, નિષ્કલંક મહાદેવ, એની જ ભક્તિ કરવાથી આપણને જીવમાંથી શિવની યાત્રા અને શિવમાંથી શિવોહમ બનવાની આ યાત્રા, આ જીવન યાત્રા સાચા અર્થમાં પરિપૂર્ણ થાય છે.
આ સનાતનના જ્ઞાન, આ સનાતનની જીવન કલામાં જ્યાં હરિ અને હર બંને એક જ છે, જ્યારે આ જગતનો તાત, અખિલ બ્રહ્માંડનો રાજા એ અવતારી માનવ અવતારમાં આવેલા એ વિષ્ણુ ભગવાન જ્યારે શ્રી કૃષ્ણ રૂપે એમ કહે છે કે અહીંયા સુધી તો મેં તમને સારથી બનીને તાર્યા, પરંતુ હવે આ કર્મબંધનની પીડામાંથી મોક્ષ અને મુક્તિ, અને એ મોક્ષ અને મુક્તિમાંથી શિવોહમ બનવું હોય તો તમારે મહાદેવ શિવશંકરના ભક્તિના માર્ગે જ ચાલવું પડશે. મહાદેવ શિવશંકર જ એક એવી શક્તિ છે જે તમને ભવો ભવની પીડામાંથી, જન્મો જન્મના કલંકમાંથી નિષ્કલંક કરશે. જે બી જીવ પોતાના જીવનમાં આદિ વ્યાધિ ઉપાધિ જાણે અજાણે થયેલા પાપ કર્મથી પીડાતો હોય, એના કલંકથી આત્મગ્લાનિ અનુભવતો હોય, એ સાચા મનથી નિષ્કલંક મહાદેવનું સ્મરણ કરી નિષ્કલંક મહાદેવના તીર્થ સ્થાને જઈ સાચા મનથી જો ત્યાં ભોળાનાથ નિષ્કલંક મહાદેવને યાદ કરશે, એમની ShivBhakti કરશે, ઓમ નમઃ શિવાય નો મંત્ર, જપ મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર લલકારશે, તો એમની જન્મો જન્મની પીડામાંથી મહાદેવ શિવશંકર એમને મુક્તિ અપાવશે, એમના કલંકોમાંથી એમને નિષ્કલંક કરશે, કારણ કે એટલા માટે જ એ નિષ્કલંક મહાદેવ છે. તો મિત્રો, જો તમે પણ ShivBhakti ના ચમત્કારની આ અનુભૂતિથી તમે પ્રભાવિત થવા માંગતા હો તો નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે અવશ્ય જજો. નિષ્કલંક મહાદેવ ભોળેનાથનું સ્મરણ કરજો. ઓમ નમઃ શિવાયનો જપ મંત્ર અને મહામૃત્યુંજયનો જપ મંત્ર કરી જીવનની કોઈ પણ પ્રકારની આદિ વ્યાધિ ઉપાધિમાંથી મહાદેવ શિવશંકર તમને તારશે એવી અતૂટ અખંડ શ્રદ્ધા રાખશો તો નિષ્કલંક મહાદેવ એમના ચમત્કાર, જે પાંડવોને એમને ભાતૃવધની લાગણી અને ભાતૃવધની એ અપરાધ ભાવની કલંકિત આત્મગ્લાનિમાંથી નિષ્કલંક કર્યા, એમ આપણને પણ ભવો ભવની પીડા અને જન્મો જન્મના કલંકમાંથી આપણને નિષ્કલંક કરશે અને આ જીવન કળિયુગની અંદર પાર પાડવાની શક્તિ આપશે. મિત્રો, તમને મારી આ નિષ્કલંક મહાદેવની મહાગાથા ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં એક નવા ઉત્સાહ, એક નવી ભક્તિની શક્તિ સાથે. ત્યાં સુધી જગદંબ.